નમસ્કાર દર્શક મિત્રો, THE BEALERT ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પ્રિયા. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. કરજણ નેશનલ હાઈવે નંબર 48 પર આવેલી મોડર્ન કંપનીમાં 2023-24ના ઇંગ્લિશ દારૂ 3 કરોડ 77 લાખ 10 હજારના મુદ્દામાલનો નાશ કરાયો. સૂત્રોની મળતી માહિતી મુજબ, કરજણ અને શિનોરમાં 2023-24માં 51 ગુનાનો ઝડપાયેલ ઇંગ્લિશ દારૂનો જથ્થો, જેમાં 2,81,300 જેટલી નાની મોટી દારૂની બોટલો, જેની કિંમત 3 કરોડ 77 લાખ 10 હજારનો મુદ્દામાલ કરજણ નેશનલ હાઈવે નંબર 48 પર આવેલી મોડર્ન બંધ પડેલી કંપનીમાં નાશ કરવામાં આવ્યો હતો. જેમાં કરજણ એસડીએમ, કરજણ પોલીસ સ્ટેશનના પીઆઈ કે ભરવાડ, ડભોઈ ઝોનના ડીવાયએસપી આકાશ પટેલ તેમજ નશાબંધીના અધિકારીની ઉપસ્થિતિમાં આ દારૂનો નાશ કરવામાં આવ્યો હતો.
કરજણ પોલીસ સ્ટેશન તેમજ શિનોર પોલીસ સ્ટેશનના પ્રોહિબિશન ઇંગ્લિશ દારૂના જે પણ ગુનાઓમાં મુદ્દામાલ પકડાયેલો છે, એ મુદ્દામાલ નાશનો મોડર્ન મિલ્સ ખાતે, કરજણ ખાતે રાખવામાં આવેલ છે. એમાં કરજણ અને શિનોરના 2023 અને 24ના ટોટલ 51 ગુનાનો આશરે 2,81,300 જેટલી બોટલો અને રકમમાં 3 કરોડ 77 લાખ 10 હજાર જેટલા રકમનો મુદ્દામાલનો નાશનું આયોજન હાલ ચાલી રહ્યું છે.
સર, આ કયા કયા મુદ્દામાલ અને કયા પોલીસ સ્ટેશનનો મુદ્દામાલ છે?
શિનોર અને કરજણ પોલીસ સ્ટેશનનો મુદ્દામાલ છે. એલસીબી અને સ્થાનિક પોલીસે જે પણ મુદ્દામાલ પકડેલો છે 2023 અને 24ના સાલમાં, એ મુદ્દામાલ નાશનું આયોજન શ્રી એસડીએમ સાહેબ અને નશાબંધી અધિકારીઓની હાજરીમાં કરવામાં આવી રહ્યું છે.